મોટા લાયજા, તાલુકો માંડવી, કચ્છ મળદ પીર દાદાની પહેડીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ગામના ભક્તોએ બહુ જ ઉલ્લાસભેર ગામમાં વાજતે ગાજતે ગામની પ્રદક્ષિણા કરી અને ધજા ચડાવી ગામના જૂના રિવાજ મુજબ ચક્કર અને ધમાલની મજા માણી હતી અને પછી સૌ ભક્તોએ ભાવભેર પ્રસાદનો લાભ લીધો હતો. પ્રસાદના મુખ્ય દાતા નીતાબેન પ્રફુલભાઈ વીરા પરિવાર તેમજ દિવ્યા બાળા પરિવાર, રાહુલભાઈ, નીતિનભાઈ તેમજ છેડા ભાવિકો તેમજ સૌ ગામવાસીઓનો સહયોગ સાંપડ્યો હતો. રાતે રામદેવ પીરની સાવર તેમજ ભજનનું પણ આયોજન કરવામાં આવેલ હતું. રિપોર્ટર કાંતિભાઈ સરસિયા, ગોધરા, તાલુકો માંડવી, કચ્છ.
કેશવજી છેડા, અમે છેડા ભાવિકોના બધા ટ્રસ્ટી ભેગા થયા છીએ અને મળદપીરને અમે કાયમ નમીએ છીએ. આજે પેઢી મળદપીરની પેઢી રાખતા અમે બોમ્બેથી અહીંયા પધારીએ, દર વખતે પધારીએ છીએ અને અમને હર્ષ ઉલ્લાસથી પેઢી કરીએ છીએ. એમાં સુરેશભાઈનો વધારે સાથ અમને મળે છે અને અમને ખૂબ જ આનંદ આવે છે, માટે અમે બોમ્બેથી અહીંયા પધારીએ છીએ.
મારું નામ લક્ષ્મણ દેવા ગઢવી. મોટા લાયજા ગામે દર વર્ષની જેમ પેઢીનું આયોજન થાય છે. છેલ્લા 19 વર્ષ થયા. જૈન મહાજન તરફથી અમને પૂરેપૂરો સાથ સહકાર મળે છે. મારો દીકરો સુરેશભાઈ ગઢવી છે, એ ખૂબ મહેનત કરે છે અને મળી મળીને બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા મળીને આ ગામમાં પરંપરાગત પેઢી થાય છે અને સવારના ગાયોને નીણ નાખવામાં આવે છે, બપોરના મહાપ્રસાદ હોય છે, બાટુ ભોજન હોય છે, બધા હળી મળીને ઉજવીએ છીએ. કૂતરાને રોટલો, પંખીઓને ચણ આપવામાં આવે છે અને મળપીરને બધા ઉપર સારી સારી મહેર રહે એવી વિનંતી. મળપીર દાદા કી જય.
લાયજે ગામ જે અંદર સમસ્ત લાયજે ગામવાસી કે त અॼु પાણ મળદ जी जेको मेहर थई आहे, हमेशा अॼु 10 मार्च जो पाण पेढ़ी कयूं था। अॼु 19वीं पेढ़ी पाण મળદ પીર जी ઉજવ્યા હુઆસીં। इन में लाइजे गाम जे समस्त जन जो खूब खूब पाण आभार मञूं था क पंहिंजो हर्ष उल्लास अने समय जो कढी अने पंहिंजो अहिड़ा મળદ खे मेहर लाइ करे अने मिड़े ॼणा हाज़िर थिया हुआ अने।
એ બેડા પાર કર દે હો મળદ પીર દાદા, ઝોલી મેરી ભર દે હો મળદ પીર દાદા. बहुत से काम दादा आपने किया है, मेरा काम कर दो हो મળદ પીર દાદા, ઝોલી મેરી ભર દો હો મળદ પીર દાદા.
गुनेगार होकर मैं सामने खड़ा हूँ, गुनाह माफ कर दो हो મળદ પીર દાદા, બેડા પાર કર દો હો મળદ પીર દાદા. અલખ અવધૂત તું જોગી અવિનાશી, મિટા દે યે દર્દે હો મળદ પીર દાદા, ઝોલી મેરી ભર દે હો મળદ પીર દાદા. કહે નટુદાન તું શીશ કો ઝુકા દે, નજારા તું કર દે હો મળદ પીર દાદા, ઇધર નજર કર દે હો મળદ પીર દાદા, ઝોલી મેરી ભર દે હો મળદ પીર દાદા. બોલો મળદ પીર દાદા કી જય.
મળદપીર સેવા સમિતિ વતી હું પ્રજ્ઞેશ તલકસિંહ વોરા તથા સુરેશભાઈ ગઢવી સિંબોય સમિતિ મેં કાર્ય કર્યું. એ 19મી પેઢી અસીં 19 વર્ષ થઈ પેઢી કયું તા ને લાઈજે જો જણ બચો હર સમાજ इन પેઢી में ઇન્વોલ્વ थिए थो। इनमें गायों के सवार जो निरण समस्त गाय जो गाम जो गयूं पखिए के चण अने कूतरे के रोटला वेता तथा बटुक भोजन स्कूल जा प्राथमिक जा हकड़े थी करने 8 धोरण जा 450 छोकरा आई तथा समाज जा મળે જણ મહાપ્રસાદ કયું હતા ને એ બપોર જો પ્રસાદ એ રીતે દરિયા में અચે તો સવાર જો મળી કાર્યક્રમ વહે તો ધમાલ ને મળે ચક્કર ને વહે તો પેઢી जी જાત્રા થઈ હતી ને બપોર જો એડા મહિલા મંડળ સત્સંગ હે, સાંજ જો સાવર હે રામદેવ પીરજી અને રાત જો ભજન એટલે હર.
જય મળદ પીર દાદા, જય માતાજી. મારું નામ હેમલતાબેન કિશોરભાઈ દરજી છે. હું મોટા લાયજામાં રહું છું. અમારે અહીંયા 20 વર્ષથી મળદ પીર દાદાની પેઢી થાય છે. તેમાં બધી નાત જાતના ભેદભાવ વગર અમે પેઢી કરીએ છીએ. બધા અમે ભેગા થઈને જમીએ છીએ ને દર વર્ષે મળદપીરની પેઢી ધામધૂમથી ઉજવીએ છીએ. સૌ ભાવિકો અહીંયા દર્શન કરવા આવે છે અને પ્રસાદ લેવા આવે છે. ને અમારું સત્સંગ મંડળ દર વર્ષે અહીંયા સત્સંગ કરે છે. અમે મોટા લાયજામાં મંગલેશ્વર મહિલા મંડળ દર સોમવાર, અમાસ, પૂનમ, અગિયારસ દર વર્ષ વર્ષ ભજન અમારા ચાલુ જ છે. અમે બધા ભેગા મળીને સત્સંગ કરીએ છીએ ને મોટા લાયજામાં ધામધૂમથી પેઢી થાય છે.